ચાલો, અમારો પ્રોજેક્ટ છે સંસાધનો.
કુદરતમાં પડેલા તત્વો માનવી આવડત વડે પોતાની જરૂરિયાત સંતોષવા ઉપયોગમાં લે તેને સંસાધન કહેવાય છે.
સંસાધનના નિર્માણને આધારે મુખ્ય બે પ્રકાર પાડવામાં આવ્યા છે. એક કુદરતી સંસાધન, બે માનવસર્જિત સંસાધન. કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેને કુદરતી સંસાધન કહેવામાં આવે છે. માનવસર્જિત સંસાધન કોઈ પણ કુદરતી સંસાધન માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી તેના ગુણધર્મોમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા અથવા યોગ્ય બનાવવા તેને માનવસર્જિત કે માનવ નિર્મિત સંસાધન કહે છે.
સંસાધનો. દુનિયામાં સંસાધનો ઉપલબ્ધતા પદ્ધતિએ ચાર વિભાગ પાડવામાં આવ્યા છે. પહેલું સર્વસુલભ સંસાધન, બીજું સામાન્ય સુલભ સંસાધન, ત્રીજું વિરલ સંસાધન અને ચોથું એકલ સંસાધન.
આજે તમને પુનઃપ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય વિશે જણાવીશ. સૌર ઉર્જા, જળ ઉર્જા, પવન ઉર્જા, ભૂતપીય ઉર્જા અને જૈવ ઇંધણ, આ બધા પુનઃપ્રાપ્યમાં સમાવેશ થાય છે. હવે પુનઃ અપ્રાપ્ય: ખનિજ કોલસો, કુદરતી વાયુ, અણુ ઉર્જા, આ બધા પુનઃ અપ્રાપ્યમાં સમાવેશ થાય છે.